વિવિધ પ્રકારની માંગણીઓનો તાત્કાલિક નિકાલ કરવા બાબતે મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર અપાયું.
મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જુદી જુદી માંગણીઓનો તાત્કાલિક નિકાલ કરવા બાબતે મુન્દ્રા અદાણી હાઉસ સ્પેશિયલ ઇકોનોમિક ઝોનના અધિકૃત અધિકારી સમક્ષ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું કે સરકાર દ્વારા જે તે વખતે ભૂકંપ આવ્યા બાદની પરિસ્થિતિને ધ્યાને રાખીને કચ્છના સ્થાનિક લોકો પગભર થાય તે માટે રાહત દરે જમીનો આપવામાં આવી તેમજ વિશેષ આર્થિક ઝોનને મંજૂરી આપવામાં આવી અને કરવેરા માફ કરવામાં આવ્યા, પરંતુ અદાણી દ્વારા અત્યાર સુધી સ્થાનિક લોકોને કોઈ ફાયદો થાય કે તેઓ સ્વાવલંબી બને તેવી કોઈ જ કામગીરી કરવામાં આવી નથી, જે આટલા વર્ષ વીત્યા છતાં મુન્દ્રા તાલુકા તેમજ સમગ્ર કચ્છ માટે ચિંતાજનક બાબત છે. જેથી એવી રજૂઆત કરી છે કે તાત્કાલિક અસરથી કેટલાક મુદ્દાઓનું કંપનીની કક્ષાએથી તાત્કાલિક અસરથી નિકાલ કરવામાં આવે, જેમાં સ્પેશિયલ ઇકોનોમિક ઝોનના મેઇન ગેટ ઉપરથી પસાર થતા તમામ પ્રકારના નાના મોટા વાહનો પસાર થાય છે. આવા તમામ વાહનો પાસેથી વધારે પડતો ચાર્જ લેવામાં આવે છે અને તેના પછી જ આ વાહનોને એન્ટ્રી આપવામાં આવે છે, જેથી ન છૂટકે ધંધાર્થીઓને ઉઘરાવવામાં આવતી ફીની ચૂકવણી કરવી પડે છે. જેથી આવી ફીમાંથી તાત્કાલિક ધોરણે મુન્દ્રા તાલુકાના તમામ પ્રકારોને વાહનોની ફી માફ આપવામાં આવે. આ ઝોનની બહાર આવેલા તમામ નાના મોટા એમ્પ્ટી પાર્ક તેમજ વેરહાઉસને કંપની દ્વારા જે ચેતવણી આપવામાં આવે છે તે તદ્દન અયોગ્ય છે અને દરેક વ્યક્તિને ધંધો તેમજ કામ કરવાની સ્વતંત્રતા હોવી જોઈએ, જેથી ભવિષ્યમાં અહીંના સ્થાનિક લોકોને કંપની તરફથી કોઈપણ પ્રકારની બાધા કે અડચણ ઊભી ન થાય તે માટે કંપની કક્ષાએથી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. સ્પેશિયલ ઇકોનોમિક ઝોન તથા કંપનીના અંડરમાં આવતી તમામ કંપની દ્વારા મહત્વના હોદ્દા પર સ્થાનિક લોકોને રોજગારી કે નોકરી ઉપર રાખવામાં નજરઅંદાજ કરવામાં આવે છે, જેથી ઘણા બધા સ્થાનિક સક્ષમ વ્યક્તિઓ સ્થાનિક હોવા છતાં પણ તે લોકોને નજરઅંદાજ કરવાના વલણના કારણે સ્થાનિક સક્ષમ લોકોને ખૂબ જ નુકસાન થાય છે, તો તેઓને નોકરી કે રોજગારી આપવામાં આવે. મુન્દ્રા તાલુકાની અંદર ખેડૂતોનો વિશાળ વર્ગ હોય અને લગભગ સ્પેશિયલ ઇકોનોમિક ઝોન આસપાસના ખેડૂતો કે જેઓ મોટાભાગે બાગાયતી ખેતી કરી રહ્યા છે અને તેમાં પણ મોટાભાગે કચ્છના કલ્પવૃક્ષ સમાન ખારેકની ખેતી કરી રહ્યા હોય તો તેવા ખેડૂતોને કાર્બન ક્રેડિટ રૂપે ટિશ્યુ કલ્ચર રોપા મળી રહે તે માટે મુન્દ્રા તાલુકા મધ્યે આધુનિક ટિશ્યુ કલ્ચર લેબ ઊભી કરવામાં આવે. મુન્દ્રા તાલુકાની અંદર શિક્ષણનું પ્રમાણ વધારવા માટે હાલ કંપની નીચે ચાલતી સ્કૂલમાં હાલના ઊંચા દર હોવાને કારણે તેમજ સ્કૂલની સંખ્યા ઓછી હોવાને કારણે સામાન્ય માણસોની ઈચ્છા હોવા છતાં તેમાં અભ્યાસ કરાવી શકતા નથી, જેથી હાલમાં ચાલુ સ્કૂલમાં ફીના દર ઘટાડવામાં આવે અને સ્કૂલની સંખ્યામાં વધારો કરવામાં આવે. તેમજ મુન્દ્રા તાલુકાની અંદર અદાણી હોસ્પિટલમાં જે તબીબી તથા દવાના તથા ખાસ કરી લેબોરેટરીના જે દર છે તે તાત્કાલિક અસરથી ઓછા કરવા વિનંતી કરાઈ હતી. આવી જુદા જુદા પ્રકારની માંગણીઓને ગંભીરતાથી ધ્યાને લઈ ત્વરિત કાર્યવાહી કરવા અને 10 દિવસની અંદર તાત્કાલિક તેનું નિરાકરણ લાવવા માટે મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
આજે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ મુન્દ્રા તાલુકા દ્વારા અડાણી પોર્ટ અને એસઈઝેડને વિવિધ 10 મુદ્દાની રજૂઆત હતી અને એની અંદર અમે લોકોએ દિવસ 10ની અંદર એમની પાસેથી પ્રત્યુત્તરની માંગણી કરેલી છે કે તમારું ભાઈ જે કંઈ પણ સ્ટેન્ડ છે અમારી માંગણીઓની સામે એ અમને લેખિતમાં જણાવશો. મુદ્દાઓની અંદર આપ સર્વેને નકલ તો આપેલી જ છે, તેમ છતાં પણ આ જે સામે દેખાય છે તે રંગોલી ગેટ ઉપર અહીંયા કને જે રીતે ફી વસૂલવામાં આવે છે તે, એમટી પાર્ક અને કન્ટેનર યાર્ડવાળા લોકોને જે રીતે નોટિસો આપવામાં આવે છે, ધંધો કરવાની તમામ લોકોને સ્વતંત્રતા હોય તેમ છતાં પણ અડાણી પોર્ટ અને એસઈઝેડ દ્વારા એ લોકોને નોટિસો આપવામાં આવી છે તે પણ મુદ્દો આની અંદર સામેલ છે. ખેડૂતોના પણ ઘણા મુદ્દાઓ આની અંદર સામેલ છે. મેડિકલ ક્ષેત્રે એ લોકો એવું કહે છે કે 50% અમે રાહત કરી છે, પરંતુ એમની જે મૂળ કિંમત છે, લેબોરેટરી હોય, દવા હોય કે ડૉક્ટરની ફી હોય, એ જ એટલી ઊંચી છે કે સામાન્ય હોસ્પિટલો કરતાં અત્યારે એમની ફી 50% રાહત હોવા છતાં પણ વધારે છે. એવી જ રીતે શિક્ષણની અંદર પણ એક શાળા એમની ચાલુ છે, એમની ફી બહુ વધારે છે અને આ ફી ઘટાડી અન્ય શાળાઓ ખોલવાની તથા જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ આવે છે વિદ્યાર્થીઓની, એના માટે એક અત્યાધુનિક કોચિંગ સેન્ટર પણ એમના દ્વારા અહીંયા કને ઊભું કરવામાં આવે એ માંગણી કરવામાં આવી છે. તેમજ જે આપણે અહીંયા કને જોઈએ છીએ રસ્તાઓની હાલત, ખાસ કરીને રંગોલી ગેટથી કરીને નેશનલ હાઈવે સુધી જે ટ્રાફિક અને અકસ્માતની સમસ્યા છે એ બાબતે પણ પોર્ટની જ જવાબદારી થાય છે, એનું નિવારણ કરે. આવી રીતે વિવિધ 10 મુદ્દાઓની અમે માંગણી કરેલી છે અને આ માંગણી કોઈ અયોગ્ય નથી. આપ સર્વે જાણો છો કે જ્યારે અડાણી પોર્ટ અહીં આવ્યું ત્યારે કચ્છમાં ભૂકંપ આવ્યું હતું અને ભૂકંપ બાદ સરકારશ્રી, કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, એમની બધાની એવી નેમ હતી કે ટેક્સ ફ્રી કરી આપવામાં આવે કંપનીઓને, કંપનીઓ અહીંયા સ્થાપવામાં આવે અને એ કંપનીઓ દ્વારા સ્થાનિક લોકોને રોજગારી મળે તેમજ તેઓનું જીવન સ્તર ઊંચું આવે, એના માટે એ કંપનીઓને ટેક્સ ફ્રી રાખવામાં આવેલ. ત્યારબાદ જ્યારે ગુજરાત સરકાર અને અડાણી પોર્ટે માંગણી કરેલ, જે તે વખતે યુપીએની સરકારે એમને વિશેષ આર્થિક ઝોન એટલે એસઈઝેડની પણ મંજૂરી આપેલ, પરંતુ એનો ફાયદો અત્યાર સુધી અહીંયાની લોકલ પબ્લિકને મળેલ નથી. તો એ બાબતે અમે લોકોએ એમને રજૂઆત કરી છે અને જો એ રજૂઆત પોઝિટિવ નહીં થાય તો આગળ, અત્યારે તો આચારસંહિતા છે, પરંતુ ચૂંટણી પત્યા બાદ એ લોકો સામે જરૂર પડે તો આંદોલન પણ કરવામાં આવશે.
આવેદનપત્ર કોને આપવામાં આવ્યું હતું અને આજે કોણ કોણ આવેદનપત્રમાં આપની સાથે ઉપસ્થિત રહ્યા હતા?
આવેદનપત્ર અડાણી કોર્પોરેટ અને અડાણી ફાઉન્ડેશન એમના બંને પ્રતિનિધિઓ હતા અને અહીં કને આવેદનપત્ર આપવા માટે મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિની ટીમ અને ચૂંટેલા પ્રતિનિધિઓ તેમજ સિનિયર આગેવાનો અહીંયા કને આવેદનપત્ર આપવા માટે આવેલા હતા.
આજે અમારા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ મુન્દ્રા તાલુકાના પ્રમુખ શ્રી વિરમભાઈ અને સાથે કોંગ્રેસ સમિતિના આગેવાનો અને સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આજે જે અમારી આ 10 મુદ્દાની રજૂઆત જે વિરમભાઈએ કીધું, તદુપરાંત અત્યારનો જે સમય ઇલેક્શનનો હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક અડાણી તરફથી અમે જે જોયું છે કે ભાઈ સત્તા પક્ષને છે ને વધારે પડતા સુવાળા સંબંધોના કારણે એમને મદદ કરતી રહે છે. તો અમે આ રજૂઆત દરમિયાન અમારા મૌખિક એ રીતે પણ કીધેલું છે કે કોંગ્રેસ પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી છે, પ્રજાના પ્રશ્નો અમે ઉપાડીએ છીએ, તો પ્રજાના જે જે મુદ્દા દીધા છે એની અમલવારી થાય. જેમ એક વાત કરી તેમ અત્યારે આ ઊભા છીએ ત્યાં ગરમી એટલી ગરમી છે, તો પશુપાલન અત્યારે મુન્દ્રાનું, કારણ કે વરસાદ અનિયમિત હોય છે અહીંયા, તો એમને જે ઘાસચારો એ હજુ ચાલુ નથી કર્યો, ખરેખર થઈ જવો જોઈએ, કારણ કે એસીઝેડનો જે સતત આનાથી સંકળાયેલા જે ગામડા છે એને એ લોકો આપે, અત્યારે લગભગ માર્ચથી પહેલાં ચાલુ કરે, હજી ચાલુ નથી થયો, એની એ રજૂઆત હતી. અને જે જે અમે રજૂઆતો કરી છે એ વ્યાજબી ધોરણે છે અને કંપનીના નિયમો અનુસાર જે રજૂઆત કરી છે.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એમાં ઘણા અદાણી ફાઉન્ડેશનને લગતા જે કામો છે, જેમાં ખેડૂતો માટે, વિદ્યાર્થીઓ માટે કંઈક હજી સારું કરી શકાય એ માટે માંગણી કરવામાં આવી છે. તો એને ધ્યાને લઈને અમે હજી વધારે ઇવનિંગ એજ્યુકેશન સેન્ટર વિદ્યાર્થીઓ માટે કરી શકીએ કે સારી સ્કૂલો જેમ અદાણી વિદ્યા મંદિર છે એવી રીતના બીજે બધે સ્કૂલો એસ્ટાબ્લિશ કરીને બાળકોને ભણાવી શકીએ, એના માટે આ મુદ્દાઓ ઉપર ધ્યાન આપવામાં આવશે. ખેડૂતો માટે પણ જે કામગીરી કરવામાં આવે છે એમાં પણ જે માંગણી છે એ પ્રમાણે ખારેક માટે કામ કરવામાં આવશે અને અમે પણ બધાની સાથે રહીને કામ કરવા માટે તત્પર છીએ. અને મુન્દ્રાની પ્રજા હજુ વધારે આગળ વધે, હજુ વધારે સાચો વિકાસ થાય, સારો અને વધારે વિકાસ થાય એના માટે જ અમે લોકો કામગીરી કરીએ છીએ ફાઉન્ડેશન તરફથી. તો એ ખાતરી છે ફાઉન્ડેશન તરફથી કે લોકોના, જનતાના જ માર્ગદર્શનથી અમે સારા કામો કરીશું. પહેલાં તો એનો આખો વિઝન પ્લાન બનાવવામાં આવશે, આખો પ્લાનિંગ એનું વ્યવસ્થિત સાથે રહીને કરવામાં આવશે અને લગભગ જે શાળાને લગતા, શિક્ષણને લગતા જે અમુક મુદ્દાઓ છે એ જૂન મહિનામાં શાળાઓ ચાલુ થશે પછી આપણે ચાલુ કરી શકીશું. અને આ વખતે ખારેક માટે જે કામ કરવાનું છે એ આપણે ખારેકનો પાક આ વખતે આવે ત્યાર પછી આપણે સાથે બેસીને ખેડૂતો સાથે નક્કી કરીને કરીશું.